પ્રાકૃતિક ખેતી તરફ તમે વળ્યા છો અને તમારી ખેતીની અંદર બિલકુલ રસાયણો વાપરતા નથી, તો રસાયણોની જગ્યાએ પ્રાકૃતિક ખેતીમાં કઈ કઈ વસ્તુ વાપરો છો કે જે?
મિત્રો, હું છું મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. આપણે આજે છીએ કાણકિયા ગામે, જેમાં એક પ્રાકૃતિક ખેતીનું મોડલ ફાર્મના મુલાકાત માટે આવ્યા છીએ. તો આપણી સાથે છે ડીએસ ગઢિયા સાહેબ, કે જે આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર ગીર somnath જિલ્લામાં ફરજ બજાવે છે, એ આપણી સાથે છે. સાથે સાથે આપણી સાથે છે ખેડૂત રમેશભાઈ રામ. તો આપણે રમેશભાઈ રામનો પહેલાં તો પૂરો પરિચય લઈએ અને જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેને આવા વિચાર ક્યાંથી આવ્યા પ્રાકૃતિક ખેતી તરફ વળવાના, તો એ જાણીએ રમેશભાઈ રામ પાસેથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું રામ રમેશભાઈ પૂંજાભાઈ, ગામ કાણકિયા, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર somnath. મારા મોબાઈલ નંબર છે બાણું સત્યોતેર નેવું ત્ર્યાસી પચીસ. હું બે હજાર સોળથી પ્રાકૃતિક ખેતી કરું છું, જે સુભાષ પાલેકરજીની ત્રણ શિબિર કરેલી છે. બે હજાર સોળમાં ગાંધીનગર, બે હજાર અઢારમાં જામકંડોરણા અને બે હજાર ઓગણીસના એન્ડમાં આપણે વડતાલ સુભાષ પાલેકરની શિબિર કરેલી છે. પછી રાજ્યપાલના અધિવેશન કરેલા છે. મને ખેતી બાબત આવી રીતનો પ્રાકૃતિકનો વધારે શોખ હતો. ઓગણીસો પંચાણુંમાં જ્યારે મારા લગ્ન થયા ત્યારે મેં એવી જાહેરાત આવી કે ભાઈ મોનોકોટો દવા બનાવી શકાય, તો કે તો કે પાંચ કિલો લીમડો, એક કિલો લસણ, એક કિલો તીખા મરચાં, એને ખાંડી અને પંદર લીટર પાણીમાં ઉકાળીએ તો તેમાંથી દસ બાર લીટર રહી, દસક લીટર, આઠ દસ લીટર, ત્યારે પછી એને ગાળી લેવાનું. એટલે એવું ઉકાળીને પણ મેં બે હજાર ઓગણીસો પંચાણુંમાં આવી રીતે બનાવેલી છે. ત્યારે આજે મને મારી પાસે ચાર ગાયો છે અને પાંચ વર્ષથી, એટલે બે હજાર સોળથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. જ્યારથી બે હજાર
રમેશભાઈ, વાત તમે ઘણી કીધી, પણ તમને આ સંપૂર્ણ રીતે પ્રાકૃતિક તરફ જવું આવો વિચાર મગજમાં ક્યારથી આવી ગયો કે આપણે આ ઝેર મુક્ત ખેતી અને પ્રાકૃતિક ખેતી કરવી છે?
આવો વિચાર મને બે હજાર સોળમાં જે સુભાષ પાલેકરની શિબિર કરી અને આવા વિડીયા હું જોતો, પણ મને ત્યારથી મેં આવી રીતની મક્કમતા કરી કે મારા કુટુંબમાં મારા અને મારા ઘરમાં આવી રીતનું ઝેર ન આવે અને લોકો પણ ઝેર મુક્ત રહે.
ઓકે,
આજે રોગો આવી રીતના ફાટી નીકળ્યા છે, આપણને ખબર હશે કે નાના બાળકોને જે એની ઉંમર નથી છતાં પણ એવો એવો મેં મક્કમતા રાખી.
ઝેર મુક્ત ખેતી કરવી એવો તમને પહેલેથી. અત્યારે તમે પ્રાકૃતિક સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, કેટલી જમીનમાં કરી રહ્યા છો?
હું સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી, હું સંપૂર્ણ છ વીઘા એક હેક્ટર જમીન મારી પાસે.
તમારી પાસે એક હેક્ટર જમીન છે ને એની અંદર તમે અત્યારે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો. તો તમે ચોમાસું, શિયાળુ અને ઉનાળુ, તો આમ કયા કયા પાકોનું પ્રાકૃતિક ખેતી તરીકે, મતલબ પ્રાકૃતિક ખેતીની અંદર વાવેતર કરો છો?
એ તો જો હું ચોમાસે મગફળી કરું છું, શિયાળ બધી મગફળી હોય, પછી શિયાળામાં જુવાર હોય છે અને લોકો મારી જુવાર ખાવા માટે જ વધારે જાય છે.
ઓકે, બધી જ મગફળી કરો છો. હમ હમ ઓકે, સરસ સરસ સરસ.
પાંચ સાડા પાંચ વીઘાની જુવાર હોય તો લોકો કરતાં મારે ઉત્પાદન થોડું ઘણું ઓછું આવે, પણ મારા ભાવથી વેચાય છે.
ઓકે,
હું પાંચ સાડા પાંચ, આ છઠ્ઠું વર્ષ શરૂ થાય, છ વર્ષથી મેં કોઈ આપણું જે જસણી જે આપણું જે પાક છે તે કોઈ માર્કેટ યાર્ડમાં હું ગયો નથી, કે કોઈ નથી ગયો, નથી જ લીધી.
જણસી. ઓકે, છ વર્ષથી તમે માર્કેટિંગ યાર્ડની મુલાકાત જ નથી લીધી, તો બધું એનો મતલબ એવો કે તમે બધું જ પોતાના ઘરેથી ને પોતાની રીતના જ વેચાણ કરી દો છો. તો મગફળીનું તમે
હા, બધું મારે ઘરેથી વેચે. મગફળીનું તેલ કઢાવું છું, બધું વેચાઈ જશે.
તેલ કઢાવી અને બધું તમારી રીતના માર્કેટિંગ કરી દો છો.
હા
ઓકે, અને એ સિવાય જુવાર પણ તમે કીધું એમ ખાવા માટે બધે આપી દો છો.
હા, લોકો વધારે.
તો ઉનાળાની અંદર મગ અડદનું વાવેતર કરો છો, તો એ પણ તમે દાળ બનાવી અને સીધી દાળનું બીજા અન્ય કોઈ જે ગ્રાહકો છે, જે પ્રોફેશનલ વર્ગ છે કે કોઈ જે પ્રાકૃતિક પ્રોડક્ટ ખાવા માંગે છે, એને તમે સીધી સપ્લાય આપો છો.
હા, તો એની હું દાળ બનાવું છું, દાળ વેચું છું. હા, એ બધાને હું સીધે એક ઉના ગઢડા કોડીના કે આવી રીતના કોઈ સેન્ટ્રલ નાખતા હોય આપણે ટ્રાવેલ્સ, તો ત્યાં નાખવા એક જવું પડે. હું મારો બધો માલ હું મોટરસાઇકલથી લગભગ ઘણો પુગાડી.
ઓકે ઓકે, સરસ સરસ સરસ. તો તમારો બીજા ખેડૂત મિત્રોને હું ઓપિનિયન છે, સંદેશો છે કે જેનાથી તમે બીજા લોકોને છે પ્રાકૃતિક ખેતી તરફ વાળી શકો અને આપણે ઝેરનો જે ઉપયોગ છે એ ઘટાડી શકીએ?
સંદેશો આપવા.
હું તો એમ કહું છું કે બધા જે આ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ અને કરવી જ પડશે, એમ કરવી જોઈએ એના પરિવાર માટે. તમારી પાસે દસ વીઘા હોય તો ઝાઝુ નહીં, તમે વીઘેથી શરૂ કરો. તમને એવો ડર લાગતો હોય તો પાક માટે તમારી ઓલી ન ખોરવાય તમને એમ લાગે તો, બાકી કોઈ ઘટતું નથી ઝાઝુ, પણ તમને સારા ભાવ મળી જાય છે. તો
રમેશભાઈ, પ્રાકૃતિક ખેતી તરફ તમે વળ્યા છો અને તમારી ખેતીની અંદર બિલકુલ રસાયણો વાપરતા નથી, તો રસાયણોની જગ્યાએ પ્રાકૃતિક ખેતીમાં કઈ કઈ વસ્તુ વાપરો છો કે જેથી કરીને તમે પાક ઉત્પાદન મેળવી શકો છો?
તો હું પહેલાં તો સૌ પ્રથમ બીજામૃત બનાવું છું. કોઈ પણ પાકને બીજામૃતનો પટ આપું છું. તેમાં તાજું ગોબર, ગાયનું ગૌમૂત્ર, ચૂનો અને પાણી. એટલે એ આવી રીતનું બીજામૃત એક દિવસ અગાઉ બનાવી અને જ્યારે વાવવાનું હોય એના પહેલાં દિવસે હું આવી રીતનું એનો પટ આપી અને એના સાંયે સૂકવી દઉં છું અને વાવેતર કરું છું. ત્યાર પછી પ્રથમ પાણી પાઈ દઈએ, પછી બીજું પાણી જ્યારે શરૂઆત કરીએ ત્યારે હું જીવામૃત આપું છું. અને મારી પાસે બારસો લીટરનો ટાંકો છે, તે હું ડાયરેક્ટ આવી રીતના ખેતરમાં કૂવામાં મારે ફૂટવાલની સાથે જ નળી છે, ડાયરેક્ટ કૂવામાં જીવામૃત આપી દઉં છું.
કૂવામાં જીવામૃતનો પાઇપ આપેલો છે. ખૂબ સરસ. એટલે સીધું આખું ખેતરમાં જીવામૃત આપણે પાઈ શકીએ.
અને છંટકાવ માટે છંટકાવ માટે હું પંપે બેથી ત્રણ લીટર પાક પ્રમાણે, મોટો પાક હોય તો પાંચ લીટરનો છંટકાવ કરું છું.
ઓકે,
પછી ગાયના સાસ, ગાયના દૂધની સાસ છંટકાવ કરું છું. મારે ગોળના બેથી ત્રણ ડબ્બા વર્ષમાં જોઈ જાય છે ખેતી માટે.
સરસ સરસ. ગોળનો પણ ઉપયોગ કરો છો.
અને મારી પાસે ચાર ગાયો છે,
બીજું, કોઈ જીવાતનો સડનલી એટેક વધી જાય, કોઈ જીવાત આવી ગઈ, સૂચા પ્રકારની જીવાત હોય, ઈયળો હોય, તો એના માટે તમે શું કરો છો?
એના માટે હું દસ પરની અર્ક હોય, આ વર્ષે નથી બન્યો તો હું એક નીમ ઓઇલ એક ક્યારેક ક્યારેક વાપરું.
ઓકે,
પણ મેં એવું તારણ કાઢેલું છે કે બહુ તમે જેટલા ઉતાવળો થઈ જાય ને, એક દવા છાંટ્યા પછી બીજો રોગ આવે. જ્યારે અમારે અહીં જુવારનું વાવેતર હોય તો જુવારમાં મહી પુષ્કળ પ્રમાણમાં આવે છે.
સરસ. હમ
પણ મહીમાં જ્યારે બે હજાર સોળમાં અમારા ઘરમાં આવી રીતનું ઓલું ડામાડોળ થઈ જાય કે આ ભેળાઈ જાય ધીરો બજેટમાં, અને આજ દવા લેતા જવું તો આજ લેતા આવું, ગામમાં જઈ વહી આવું, ગામ અહીંયા આવીને બાનો આપું કે ભાઈ આજ તો દુકાન બંધ હતી, તો કે આજ ભૂલતા નહીં, આજ ગયો તો આજ જ આળી ખૂટી ગઈ, એમ કરીને પાંચ દિવસ કઢવી નાખો. અને પછી ઘરનાને કહી જાઓ કાંઈ જોવો, એટલા બધા ડાળિયા પાંચ સાત દિવસમાં થઈ જાય કે ડાળિયા પણ પછી ભૂખ્યા રહે.
સરસ.
એટલે કુદરતી કુદરતી રીતે જ નિયંત્રણ થાય.
ડાળી એટલે કુદરતી કુદરત કરે છે. કુદરત આપણે મારવાવાળો કોણ? કુદરતી કુદરત છે જે એનું સંચાલન કરે છે.
ખૂબ સરસ ખેડૂત મિત્રો, ખૂબ સારી માહિતી રમેશભાઈ આપણને આપી છે. અમે અહીંયા હું અને આજે ગઢિયા સાહેબ સાથે આખું પ્રાકૃતિક જે મોડલ ફાર્મ છે એની અમે મુલાકાત લીધી છે, આખું જોયું છે કે ખૂબ સારી રીતના આજે રમેશભાઈ કરી રહ્યા છે. તો આપણે ગઢિયા સાહેબને કહીએ કે એમનો આ જે મોડલ જોયા પછીનો અભિપ્રાય શું છે?
ખાસ કરીને આજે જે રમેશભાઈએ પોતાના ખેતર ઉપર પ્રાકૃતિક કૃષિ એ જે અપનાવેલી છે એ ખરેખર પ્રશંસનીય પગલું છે, કારણ કે પ્રાકૃતિક કૃષિના તમામ આયામો, બીજામૃત છે, જીવામૃત છે, દસ પર્ણી અર્ક છે, મિશ્ર પાક મોડેલ છે, આવા જે પ્રાકૃતિક ખેતીના જે મુખ્ય સિદ્ધાંતો છે એ સિદ્ધાંતો ઉપર એ ખેતી કરી રહ્યા છે અને એમાંથી જે કાંઈ ખેત પેદાશ તૈયાર થાય છે એ ખેત પેદાશનો પણ એ પોતે પોતાની રીતે જાતે માર્કેટિંગ કરી અને વેચે છે. એટલે એ બદલ રમેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અને બીજું કે રમેશભાઈ મારફત આવા ગામના બીજા ખેડૂતો પણ પ્રાકૃતિક કૃષિ કરતા થાય અને એ માટે પણ રમેશભાઈ જે મહેનત કરી રહ્યા છે એ બદલ પણ એમને ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
જુઓ ખેડૂત મિત્રો, આવી રીતના તમે પણ એક પ્રેરણા મેળવી અને પ્રાકૃતિક ખેતી કરી શકો છો. તો આવા જ ખેડૂત મિત્રોને મળતા રહેજો અને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધો એવી શુભેચ્છા.